SIP મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ તો કરવું છે, પણ ઘણા બધા એવા ક્વેશ્ચન છે જે આ તમને કન્ફ્યુઝ કરે છે. તો આજે આપણે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીશું. પહેલો મિથ એ છે કે SIP એટલે મ્યુચ્યુઅલ ફંડમાં સો એ સો ટકા પ્રોફિટ. નહીં મિત્રો, SIP છે ને એ તમારું સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ ટૂલ્સ છે, જેનાથી તમને ધીરે ધીરે ઇન્વેસ્ટ કરવાની ટેવ પાડે છે અને તમને માર્કેટના આધારે પ્રોફિટ આપે છે, નહીં કે ગેરંટેડ પ્રોફિટ. બીજું મિથ છે કે SIP શરૂ કરવા માટે બહુ મોટી અમાઉન્ટ જોઈએ. નહીં, SIP તમે ખાલી પાંચસો રૂપિયાથી પણ શરૂઆત કરી શકો છો. તમારો સપના મોટા હોવા જોઈએ, અમાઉન્ટ નહીં. ત્રીજું મિથ એ છે કે SIP ચાલુ કર્યા પછી તેને રોકી કે સ્ટોપ નથી કરી શકાતી. નહીં મિત્રો, SIP જે છે ને એ ગમે ત્યારે તમે સ્ટોપ કે પોઝ કરી શકો છો અને જ્યારે જરૂર પડે ત્યારે ક્લોઝ પણ કરી શકો છો. ચોથું કે માર્કેટ જ્યારે ડાઉન હોય ને ત્યારે SIPમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું બહુ રિસ્કી હોય છે. એ પણ ખોટી ધારણા છે કે માર્કેટ ડાઉન હોય ત્યારે તમે SIPમાં ઇન્વેસ્ટ કરતો હોય ને તો સૌથી વધારે સારામાં સારો ઓપ્શન છે. કેમ કે જ્યારે તમે માર્કેટ ડાઉન હોય ને ત્યારે તમે SIPમાં ઇન્વેસ્ટ કરો છો ત્યારે તમને એના યુનિટ્સ વધારે મળે છે અને મ્યુચ્યુઅલ ફંડમાં SIPમાં તમને હંમેશા કેલ્ક્યુલેશન યુનિટ્સ પર થતું હોય છે. તો આ હતા મિથ્સ જે લોકો SIPમાં ઇન્વેસ્ટ કરે છે તેના માટેના સવાલના જવાબ. જો મિત્રો તમારે SIP ચાલુ કરવી હોય અને તો કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ જરૂર કરજો અથવા અમારા ઓફિસની મુલાકાત જરૂર લેજો. અને આ વિડીયો સારો લાગ્યો હોય ને તો મિત્રો સર્કલને શેર જરૂર કરજો અને એક લાઈક જરૂર કરજો.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.